બોડેલી તાલુકાના મગનપુરા બસ સ્ટેન્ડ પાસે સ્થાનિકો દ્વારા ચક્કાજામ. ખરાબ રોડ રસ્તાને લઈ સ્થાનિક લોકો દ્વારા રોડ પર ચક્કાજામ કર્યો હતો. પંદરથી વીસ ગામના લોકો મોડાસર ચોકડીથી રંગલી ચોકડી સુધીનો બિસ્માર રોડને લઈ મગનપુરા ગામે રસ્તા પર બેસી વિરોધ નોંધાવ્યો હતો. પંદરથી વીસ ગામના લોકો ખરાબ રસ્તાને લઈ હેરાન પરેશાન થાય છે, જેથી કરીને લોકોએ કર્યું ચક્કાજામ કર્યો હતો. છેલ્લા ત્રણ વર્ષથી હાલાકી ભોગવતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તાત્કાલિક રોડનું સમારકામ હાથ ધરવાની માંગ કરતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સમગ્ર મામલે દૂર સુધી ગાડીઓના ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેને લઈ ઘટના સ્થળે પોલીસ પણ પહોંચી હતી. ASHA NEWS GUJARATI report, Zaheer Saiyed, Bodeli, Chhota Udepur.
વર્ષથી છોટાઉદેપુરથી બરોડાનો જે રસ્તો હતો એ રસ્તો સીધો મોડાસર ડાયવર્ટ, બોડેલીથી મોડાસર ડાયવર્ટ કરી અને આ લોકોએ વૈકલ્પિક રસ્તા તરીકે આનો ઉપયોગ થાય છે. આ રસ્તાઓ અમારો મોડાસર ચોકડીથી કવાંટ, કવાંટથી મધ્યપ્રદેશને જોડતો રસ્તો છે. આ રસ્તાની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ છે કે જેની કોઈ હાથ નહીં, હાલત એની કોઈ સંજોગોમાં કોઈ ચાલે એવું છે નહીં. અને તંત્રને જ્યારે અમે રજૂઆત કરવા જઈએ છીએ તો કોઈ થઈ જશે, કામ થઈ જશે, કામ ચાલશે, આવીને માત્ર ને માત્ર ઠીંગણો મારીને જાય છે સાહેબ. બે દિવસ ઠીંગણા ચાલે છે અને ડામરનું ઠીંગણું નહીં, પાછું રપ્પુ મારે પેલું માટી મેટલનું, એના પથ્થર ઉછળીને માથે છે, માથામાં વાગે છે લોકોને, કેટલાય જણને વાગ્યા, કેટલા એક્સિડન્ટ થયા છે. તંત્ર કશું કામ કરવા માટે કોઈ તૈયાર નથી અમારી બોડેલીની અંદર. એટલે આપણા માધ્યમથી અમે એવું કહેવા માગીએ છીએ કે આ વિડીયો પહોંચાડો પેલા લોકોને, આગળવાળાને, કે આ રસ્તા રસ્તાનું કામ પ્રગતિમાં થાય. રોડ
હમણાં કેટલા માણસો ભેગા થયા છે અને હમણાં શું
હમણાં અમારું આ ચારસોથી પાંચસો માણસનું ટોળું ભેગું થયું છે આજુબાજુનું ગામનું, બરાબર છે. હવે વાહનોની અંદર એક પંચર પડી જાય છે તો ટ્રાફિક થઈ જાય છે લાંબુ આખું. એટલે આ રસ્તાનું અત્યારે અત્યારે પણ હાલમાં પણ આ કામ ચાલે છે, માટી મેટલ જ કરે છે આ લોકો. ધૂળની ડમરીઓ ઉડે જ છે, બાઇક લઈને આવે એની તો હાલત ખરાબ થઈ જાય છે. માટે અને તમે ગમે તેમ કરીને આગળ આ લોકોને પહોંચાડો અને તંત્રને જાણ કરો.
આગામી રણનીતિ રણનીતિ કોઈ તમારી?
અમારી આગળની રણનીતિ એવું છે કે આ રસ્તો બે ચાર દિવસની અંદર જો ડામરથી ઠીંગડા ના પુરાય તો ફરીથી રસ્તા રોકો આંદોલન કરીશું અને ઉગ્ર આંદોલન થશે.
શું નામ આપનું?
જયેન્દ્રસિંહ વાસદિયા.